મોકલી માની શોગન ઘેર ને ઘેર દાડો જતોય નહીં ને હું કરવાનું? આ મગફળીઓની સીઝન કેટલી લોકો થાય, 10 10 15 15 કિલો મગફળીઓ લાવે છે અને હું ઘેર ને ઘેર મફતના રોટલા તોડું છું, આવું તો ના ચાલે. પેલા ગોડાબાને ઘેર જવા દેજે, ઈ એ ઘેર ને ઘેર કૂટાઈ ખાય છે તે. ના તો બે જણા જીએ આમ મગફળીઓ વેણવા તે થોડી ઘણી લાવીએ, ઈને કહેવા દે કદાચ એ આવે તો, ન તો હું તો એકલો જવાનો એટલે જવાનો જવાનું જવા દે.
મારી માની જોગન આ નવરાત્ર તો જતી રહી આમાં અને આમાં દિવાળી આવવાની હતી. ફોન પૈસા નહીં કે કોઈ નહીં, મારે એક જોડી લુગડો લેવો હતો અને પેલી ડોશીને એક હાલો લઈ આલવો હતો. તે આમાં કોઈ ધંધો નહીં કે કશું નહીં, આમાં શું કરવાનું? દિવાળી આવવા થઈ ને.
દિવાળી આવી ગઈ, આવી ગઈ દિવાળી.
અલે આ રંજુભા, આવો આવો.
હું પોપટની જેમ પોપટ પોપટ કરો છો ગોડાબા.
અલી યાર રંજુભા, દિવાળી આવવા જઈને પૈસા નહીં ફોન અને ધંધો નહીં કોઈ.
એક ધંધો મસ્ત આઈડિયા આવ્યો છે મારા.
ચિયો?
વગન નો ધંધો, પણ ખાલી થોડા તાપી જાહું તાપના, પણ અમે મસ્ત રકમ હાથમાં આઈ જા.
હા તો કયો વખતે?
અત્યારે તો સીઝન માં ફળીઓની આવી છે બરોબર, એટલે ક્ષેત્રમાં ફળીઓ બધી વેરાઈ ગયેલી હોય ઘણી પાછી અત્યારે.
ઓવે. સાચી વાત છે.
અત્યારે લોકો કેટલી 10 10 કિલો માં ફળીઓ લાવે છે વગન મૂડીની, 300 400 રૂપિયાની માં ફળીઓ થાય.
ઓવે.
એટલે આપણામાં ના હોય તો જીએમાં ફળીઓમાં.
વગરજીએ?
હાવ.
હા તે લેવાનો તાણ.
માર ઘેર તો ઠેલું બેલું એ કોઈ નતું, તે હોધી હોધીને થાકે કીધું તો જ આદે ગોડા પા નહીં કર્યું અને ઠેલો ને બેલો ગળ હોય પડ્યો હોય પાછો.
ઠેલો હું કરો, આ બેન ને બેન ને લે લે કઈ તો ભલા.
ઈ ના ચાલે, ચોકમાં હેતરમાં ઢગલી બાગલી ઝરી જાય તો પાછી.
હા તો માર તો ઘરે આ બાત છે. હા તો લેરો ઈ ઠેલો લઈને કરીએ તાને.
જીએ ને.
હવ પાવડા બાવડા કોઈ લેવાનું છે?
કશું લેવાનું ઉપર ઉપરથી ફટાફટ ફરી વળવાનું હોય, જેમ પેલા ઉંદેરા વેની વેની દરમાં ફર તેમાં ફરી ઈમ ઉભા થા ફટાફટ.
હા તે લેરો જઈએ.
ફટાફટ પણ બોડો થોડો તપી જાય, આ તો વેઠ ઉપર છે.
વેઠી લેજો.
ફટાફટ કંકુ ના કરો હેડો.
હવ મારી માની જોગન ગામને 2-3 કિલોમીટર આ બાજુ આયા પણ તોય હેતર દેખવાનું નહીં.
સાચી વાત છે, શોખમાં ફરી જ નહીં અને બધું નીકળી ગયું છે તાર હક ગાતી.
હું તો હેડીને હેડીને થાકી ગયો યાર રંજુભા.
સાચી વાત છે. અને આ પેલું હેતર પેલા કાકો વેનો થી નહીં જાવું.
ઓહો આજુ કોક ડોહા જેવો લાગે છે તે કોક વેન હશે.
જ્યાં તો હારું હતું, આ તો આપણું કરમ.
સાચી વાત છે, લેરો જઈએ.
હવે હેડજે ફટાફટ.
પીવાઈ ગયું બધું, પીવાઈ ગયું. મફળી તો આમાં એક પાડ્યું રહી ગયું. આમાં લાઈટે જતી રહી, શું કરવું હવે તો?
અરે બાબા, શું કર્યું હવે? પાણી પી રહ્યું?
હા, પીરમાં એક છેલ્લું પાડ્યું રહી ગયું હે.
હા તે હું કેવું છું, આપડે આટલું બાકી રહ્યું છે.
હા
અરે બેન, આ બે વીઘોનો નંબર આ તો પાછા ઉપાડી દઈએ ને, આ તો વાયઠું થાય ને એટલે.
હા
અને મજૂર તો કરી દઈએ, મજૂર તો ગામમાં આપડે બોધેલો જ છે, કીધેલું છે.
હા, તો પછી મજૂર કરવો પડશે ને.
આ વેનવા આવ્યો તો એ વખત.
બરોબર.
અને આ વનાવું છે ટ્રેક્ટર મોકલું છું કાલે, તે હેરાઈ દઈએ અને પેલા ભૂકાનું ધ્યાન રાખજો.
કશો વાંધો નહીં, તો ધ્યાન રાખીએ. ના ના તો હોજો બોજો મોકલો તો રાતે શેરી નાખે રોય.
આ ત્યાં હેરાઈ દેવાનું છે એટલે તપતું થાય કે થોડું શિયાળું વાવેતર થઈ જાય આપડે. અને આ પેલું હેરાયું છે તે મેં ધ્યાન રાખજો પાછા.
કશો વાંધો નહીં, હું શું જ વાય કંદો પેલી ઓયડીએ હુઈ રહું જ છું એટલે એનું ટેન્શન છોડી દો, પણ ટ્રેક્ટર મોકલી દેજો હો જવા.
આ વરસાદ જેવું વાતાવરણ કર્યું છે તે આટલા 2 વીઘાની ચિંતા છે આપડે, એટલી નેટ નેટ નીકળી જાય તો સારું છે મફરી.
હા, તો એ તો વાત સાચી, મારા ભાગ નહીં લેવાનો પોચમો, પછી મજૂરી કરી માથા પડે મારો તો.
ના ના, મજૂરી તો આ વખત મળી જાય આપણને કે ભગવાને હારો આલે તો ઉતારો.
ના, ઉતારો તો મસ્ત મળ્યો શેઠ.
ના ના. અને ભૂકાનું ધ્યાન રાખજો.
ઉતારો મળ્યો.
તે ના આવે તો પેલો ગાડી વાળો આવ્યો તો કે આપડે પેલું ભરવા, તેને હું ફોન કરું છું ઘેર જઈને તો ભરી જા.
ઓવે. હવે આવ વાતાવરણ એવું કરે તો ઓર્ડર કરો, એનું કોક કરો.
હા, એ જ તો. ખોટો આપડે બગાડ કરો હવે ખેતી કરીને પાછા.
કશો વાંધો નહીં, હેડો હું ધ્યાન રાખું.
હા, તો હું જાઉં છું તાને હું કીધું.
હા, હું એ બાદ જઉં છું, હેડો.
હાવ. અને પાકમાં આ વખત મજૂરી દબાઈને કરવાની છે, તમાકુ વાવવાની છે બધામાં. તમ આટલા આપણે જે જમીન છે ને 2 લાખ રૂપિયા પાકમાં આવે એવું કરો તમારે.
નહીં કેવું પડે શેઠ, તમે ટેન્શન ના લેવો.
હાવ, હા. અને ઘરની હોજવેન ને બધું કયો તે હોય કે ના હોય તો ઉતારો ભાઈ ના તો આપડા ઓયરી ગાડી. શું કીધું?
કશો વાંધો નહીં, એ તો એ બાજુ હું બોલાઈ દેવડાય તે હા વારે મફરીઓ વેના દેવડાય તે પતી જાય એટલું તો. અને આજે જે થોડું બાકી ને બે ત્રણ દામ મજૂર કરો તો ઉપડી જાય.
હાવ. કશો વાંધો ના, પેલું તો હેરાઈ નાખ્યું છે.
હો,
આ બધું હોજે ટ્રેક્ટર વાળાને ફોન કરું, ના આવે તો એક ઘેર જઈને હું આવી જાય હોજે ટ્રેક્ટર વાળો.
કશો વાંધો હા હા, તો હું જેલ બાજુ જાઉં છું.
પેલા હા, એ ભૂકાની ધ્યાન રાખજો ને કે ભરી જા કોક યાર ઢોરવા વાળું.
નહીં કેવું પડે છે.
હો એ હા.
હા,
એ જેઠા કાકા, શું કરો મગફળીઓ વેણવા આયા?
ઓ. તાન શું કરીએ?
એ તો ભલા મોણે તને ભાગ કીધો તો રાખ્યો હોત તો.
તે પછી ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પણ પેલા આમ ધાબાન તમે તો લાયા છો, પછી હું ભાગ કરો?
આમ થાપાને લાવીએ જ કે પેલો ચાન્સ તમને આલે તો તમને તો પોથો તપસ મજૂરી કરતા.
મને તો અમા ઉંમરથી બધા પેલા છોકરા ના પાડતા હતા, પણ હું એવું કરું યાર.
વેનો વેનો તાને આ વખત તો લબડ્યા કે માં ફર્યામાંથી?
હા, એ વાત સાચી. આ બેનું શું તાના?
હા, ઘેર ખાવા વેનો છો કે પછી વેચવા માટે?
ના ના, ખાવા દખ.
હાર હાર વેની તો હેડો.
તાની યોન કહેવાય કે એકવાર લઈ જાઉં છું એવું જે જે આયા ચા પોણીના.
બપોરનો ટાઈમ થઈ ગયો ને હાલ ભૂકે જોરદાર લાગી હે ને આમ 2-2.5 કલાક થઈ ગયા, ઘેર ખાવા જવું પડશે. ઉછેલનું તો રખવાડ કર્યું, આમાં હાલ ઢોરો વાળો આવશે ને તો ઉછેલ ને બુછેલ ભરી જાય તો પછી લોચા વાગશે કે પહેલા ઝપાટો રાખીને ખાઈને આવું. અને આ મગફળીઓ તો મારે કાલ બાલ વેનાઈ દેવું પડશે. આ બધી હોજન ને લાઈન લાઈન વેનાઈ દેવાનું તો દિવાળી લગતો લુગરો આવી જાય. મને જવા તો દે, 1 કલાક 2 કલાકમાં પાછો આવી જાઉં ખાઈને.
જોગન ખાલી કોઈ મોફરીઓ પાડી છે, કોઈ મોફરીઓ પાડી છે.
મારી મારી શોગન તો પૂછ્યા વગર મંડાઈ ગયા તો તમારું આઈ ભરા હતો અને ગોડા મોટું કરી દે પેલો.
સાચી વાત છે પેલા.
આ કાકો છે પૂછી તો એ હટજો, એ વેનમાં દે તો. કાકા,
ઓ.
જો જો, કેટલી બાજુ આવી જો.
સાચી વાત છે.
અમે વેન ને
અરે વેણો કઈ યાર, વેણો.
કોઈ બોલ છે તો નહીં ને?
ઈ તો મારા બાપનું છે, વેણો તંદર.
કોઈ બોલે ના તો વેન ને.
કોઈ ના બોલે, વેણો કે યાર.
હારું હેડો બેન ને.
કીધું કીધું.
હાવ કીધું કીધું.
હા, મગફળી મોટી ને મોટી છે ગોડા.
મારી માની જોગન ટકલા ને ટકલા પડી જલે રંજુભા.
હા, જબરી મજા, જબરી મજા.
આમાં નાખવાનું રાખજો ઠેલી. હા.
હા, ગોડા આખું ઢેપ ઉભાયેલું છે.
એ પાઉદી ના આવજે અંદર.
તારે મોકરી માણી છે કે જોકર મગફળી પડી છે. આ પૂછ પાટા આમ તો રીત નહીં હોય.
અલે રંજુભા, ઉભા કરો લી યાર.
લ્યા, મૂર્ખા ખોખ કરનારા થઈ રહ્યા છે. એમ
ખબર નહીં દેખાતું યાર કાકા.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ હું ખોટી લેવા આવ્યો, એ તને લેવાનું ગમે એવું?
હું પેન આવ્યો તો.
મને દેખાય છે, મને દેખાય છે ને ડબ્બામાં લોટે ભરી આલું. કને પૂછીને પ્યા ખેતરમાં તઈને તૈન
આ પેલા શેઠ જતા હતા, ઈવોને પૂછ્યું છે, કને પૂછવાનું હતું?
જમીન મેવાઈ છે, શેઠ ને નેવાઈ. શેઠ તો ખાલી ઓર્ડર જ કરે. ઓય વાઈન બે હું મજૂરી કરું છું, હું કને પૂછીને પ્યા છો?
ઓહો, ના હોય. એ તમે વાયુ છે એવું તો મને ખબર હોય તો હું પગ જ ના મેલતો.
હું ના હોય? અલે જેઠા, તું રીસે તો નહીં પડતો કે? હા, જમીન વાઈ નહીં ના લોકોના ક્ષેત્રમાં પે જાય મફળીઓ વેણવા, રીસે તો નહીં પડતો કે? હા, હું વાયુ તે પોચમાં ભાગે વાવું છું ને એટલે તું રીસે મારા લાગે, મને એવું લાગે છે.
ઓહો, ના હોય, તમે બધું મારા માથે ના ઠેલી મેલશો. આ તો પેલા શેઠને કીધું એટલે મેં શું નકર પે હોતાય નહીં.
અરે તમે બે તો વેણો હોય, હું વાયો બોલું છું ને તમે બે તો વેણો છો, પાછા જો હોય કે.
પણ આ મને તો કોઈ કીધું નહીં એટલે પછી.
આ મને તો આ કાકાએ કીધું છે કે વેનો હેતર મારું છે.
કાકાએ કીધું ને?
તાના
એ કાકા, કાકાજી વાત ના થાય. હું એમ કેવું છું, કને પૂછીને આ બે આનો ઓર્ડર આલ્યો તમે?
અલે શેઠને પૂછ્યું છે તમારા.
આપણે છે ને ગોડાબામાં ફળવેની ને આ વેની છે એટલી લઈ લેજો ને અહીંયા.
હવે હેડો.
એ માફરી બફરી જોઈ લેવાની નહીં. ઠીક છે,
એ કૂટી લે તમે બે જણા.
કહેજો ને આને કૂટી લે. મને એવું લાગે જેઠાલાલ, તમે મારે પર રીસે બળો લાગે. વાઈન બેહ્યો ને હું એટલે તમે રીસે બળો છો. એટલે એ તૈનાને કેવું જતા રહો છે. આ એક એક પણ મફરી નહીં લેવા દો અંદરથી.
આ મારી તો હાલો મારી.
અરે ના મળે, નીકળી જો હતી.
અરે યાર, પણ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, આવું ના કરશો. હવે એની છે બેનમાં લેવા દો યાર. આમ થલાલ.
પોસમો ભાગ રાખ્યો, મારા મફરીઓ નહીં વેણવાની, મારા છોકરો નીચે વાળો.
એ
એ તમ તાર લઈ જઈને બોધી નાખો, અમે જઈએ.
અરે ના મળે, મારા છોકરો દિવાળી પર લુગડો આવી જાય વેણાવડાવું તો.
એ કાકા, માં ફળ્યો તો એ ખો ખજી કશું સહે નહીં, આ દો કે.
અરે ખોખોના ભાવ આવશે, તમે નીકળો હતી, નહીં મળે કશું, નીકળી જાઓ હતી, જતા રહો, ફૂટો.
હાલો કે કાકા, માં ફળ્યો હાલો યાર.
અરે મેલ, અરે ના મળે.
અરે યાર હાલો કાકા હાલો.
અરે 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 ઓમ મોન છે નહીં.
એ ગોડાબા ઈમ યાર શાંતિ. એ આઈ
જેઠિયા દેતો ને કૂટી નાખે હમણાં. ઉપરે.
રોલે રંજુબા દોરો. આઈ પર.
જતા રહો.
હા, મારું હિંમતનગર, હા.